નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે ત્યારે ગુજરાતના ઇતિહાસની સૌથી વિનાશકારક આપત્તિ, જેને હજુ ઘણા લોકો જાણતા નથી. વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકના રોજ સવારે આઠને સેંતાલીસ વાગે ગુજરાતમાં ઇતિહાસનો સૌથી વિનાશકારી ભૂકંપ આવ્યો. સાત પોઈન્ટ સાતની રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતાના આ ભૂકંપનું કચ્છના ભચાઉ નજીક કેન્દ્ર બિંદુ નોંધ્યું હતું. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ જણાવી દઈએ કે આ દુર્ઘટનામાં વીસ હજારથી વધુ લોકોના મોત થયા અને એક પોઈન્ટ સડસઠ લાખથી વધુ લોકો ઘાયલ. ભુજ અને કચ્છ જિલ્લામાં સૌથી વધુ અસરગ્રસ્ત રહ્યો છે. આશરે ત્યારે મિત્રો ચાલીસ હજાર ત્યારે ઘર ભૂકંપમાં પડી ગયા. કેટલીક ભીતો ત્યારે આજે પણ તિરાડ સાથે ઊભી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.